નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમની રાજ્ય અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ મુખ્યમંત્રીએ ગુજરાત રાજ્યના નાગરિકોના ગામ કે તાલુકા કક્ષાના પ્રશ્નો અસરકારક અને ન્યાયિક રીતે હલ થાય તે માટે તાલુકા કક્ષાએ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવામાં આદેશ આપવામાં આવ્યો હતો. જે અંતર્ગત અંકલેશ્વર તાલુકા કક્ષાના સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ મામલેદાર કચેરી ખાતે યોજાયો હતો, જેમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આજ સાથે મામલેદાર કરણસિંહ રાજપૂત સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જે તમામ પ્રશ્નોના નિકાલ કરાયો હતો. સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં 9 જેટલા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. લોકોના પ્રશ્નોનો સ્થળ પર જ નિકાલ આવે એ હેતુથી સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે.
આજ રોજ મેં જે એપ્લાય કરેલી હતી, મારું નામ ભૂપેન્દ્રભાઈ કાંતિભાઈ પટેલ, રહેવાસી અંદાડા. આજ રોજ મેં એપ્લાય કરેલી હતી, જેમાં મારા બે નામ હતા. સર્વે નંબર 105 સુરવાડી ગામની સર્વે નંબર 105(3), 105(4)માં બે નામ આવેલા હતા. એ આજરોજ મારું એ કામ થઈ ગયું છે.
સૌને નમસ્કાર. આજરોજ અંકલેશ્વર તાલુકા સ્વાગત કાર્યક્રમ માનનીય પ્રાંત અધિકારી સાહેબ શ્રીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલ હતો. રાજ્ય સરકાર શ્રીના એ યોજના મુજબ અંકલેશ્વર તાલુકામાં પણ આ કાર્યક્રમ સફળ રીતે યોજવામાં આવે છે. કુલ 9 અરજી મળેલ હતી, તે પૈકી તમામે તમામ અરજીનો હકારાત્મક નિકાલ કરવામાં આવેલ છે. આપના માધ્યમથી જણાવું છું કે દર માસની 1થી 10 તારીખમાં ગ્રામ સ્વાગત, તાલુકા સ્વાગત અને જિલ્લા સ્વાગતનો કાર્યક્રમ યોજવામાં આવતો હોય છે. તેમાં આપના મૂંઝવતા પ્રશ્નોનો અરજી કરી ઓનલાઈન પણ એની સુવિધા આપવામાં આવેલ છે, જેથી સ્વાગત પોર્ટલમાં અરજી કરી એનો નિકાલ થઈ શકે તેમ છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.